ભારતમાં ત્રણસો કરોડના વિઝા કૌભાંડ પકડાયેલ છે, જેમાં વાલીઓ અને વિદ્યાર્થીઓ એ ચેતવણી રાખવાની જરૂરિયાત છે કે વિઝા એજન્ટ પાસે કામ આપતા પહેલાં આપણે પહેલાં તો શ્યોર થઈશું કે વિઝા એજન્ટ પાસ્ટમાં પ્રોપર કામ કરેલ છે કે નથી, અને જે તે એમ્બેસી ને સાથે જે પ્રોસેસ થઈ રહી છે એમાં પણ આપણે સાથે એમની જોડાયેલા રહીશું તો આપણને પ્રોપર પ્રોસેસ થઈ રહી છે, કઈ પ્રોસેસ કયા સ્ટેપ પર પહોંચી છે એનું જ્ઞાન મળશે. અને એક અ, સારી એવી સલાહ અને સૂચન આપવા માંગીશ કે ઘણી કન્ટ્રી અને ઘણા દેશમાં જે વિઝા પ્રોસેસ સિસ્ટમ છે જે ઓનલાઈન અવેલેબલ નથી, એ જો ઓનલાઈન વેરિફિકેશન સિસ્ટમ અવેલેબલ થઈ જાય તો આવું ખોટો થવાનો કોઈ પ્રશ્ન ઊભો થતો જ નથી. ખાલી ખોટું એ રીતે થાય છે કે વિઝા ચેક કરવાની સિસ્ટમ નથી ઓનલાઈન, ડાયરેક્ટલી કેન્ડિડેટ, સ્ટુડન્ટ કે કોઈ વ્યક્તિ ચેક કરી શકતી નથી, જેથી કરીને ખોટા એજન્ટો ખોટા સ્ટીકરો મારી અને લોકો પાસેથી પૈસા ઉઘરાવી લે છે. જો આ સિસ્ટમ દરેક કન્ટ્રી ઓનલાઈન કરી દે કે જે વિઝા ઇસ્યુ થયા છે એ તમે પોતાનો passport number, date of birth, જે બી સિસ્ટમ અપ્લાય કરવી હોય જેનાથી પોતે વેરીફાઈ કરી શકે, તો ખોટા વિઝા બનવાનો ચાન્સીસ નથી. અને ખોટા સ્ટીકર લગાવ્યા પછી જે પૈસા ચૂકવાઈ જાય છે અને જે મૂડી પોતાની ધોવાઈ જાય છે એના પર રોક લગાવી શકીએ છીએ.